જો તમે ગરમ પાણીની અંદર રોટલી ઉમેરીને આ રેસીપી બનાવી લીધી તો તમારી બચેલી રોટલી છે તે જરા પણ વેસ્ટ નહીં જાય અને તમારા સાસુ પણ તમારાથી એકદમ ખુશ થઈ જશે. બચેલી રોટલીનો એવો નાસ્તો બનાવીશું કે તમે કહેશો કે આ રીત પહેલાં કેમ ન જણાવી અને ઝડપથી જ તમે કિચનમાં બનાવવા જશો. અને હવે તમે રોટલી બનાવશો તો બે રોટલી વધુ બનાવશો. તો ચાલો જોઈ લેશું રેસીપી. તો તેના માટે અહીંયા નોનસ્ટિક પેન લેવાની છે. તેની અંદર આપણે 1 કપ પાણી એડ કરવાનું છે. પાણીને સારી રીતે ગરમ થવા દેવાનું. પાણી ગરમ થાય એટલે તેની અંદર આપણે બચેલી રોટલી એડ કરી દેવાની છે. આ બપોરની રોટલી છે જે 3 નંગ વધેલી છે, તેનો આપણે સાંજે કઈ રીતે યુઝ કરવો તે જોશું. તો ગરમ પાણીની અંદર આપણે રોટલી એડ કરી દેવાની છે અને નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેની અંદર અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ છે તેની ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો છો. સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. અહીંયા રોટલીની અંદર પણ નમક છે એટલે નમક આપણે ધ્યાનથી ઉમેરવાનું છે. હવે 1થી 2 મિનિટ માટે રોટલીને આ રીતે પાણીમાં ઉકાળી લેશું, જેથી આપણી રોટલી એકદમ સોફ્ટ બની જાય. તો અહીંયા રોટલી સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. આપણે તેને એકવાર આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારી ઘરે પણ આ રીતની રોટલી બચી જતી હોય અને તમે રોટલી ફેંકી દેતા હોય અથવા તમારે એનું શું બનાવવું તે વિચારતા હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો. આ રીત જોઈ લેશો પછી તમે ક્યારે પણ રોટલી ફેંકશો નહીં. ઉલટાનું તમે આ નાસ્તો બનાવવા 2 રોટલી વધુ બનાવશો. તો રોટલીએ બધું પાણી એબ્ઝોર્બ કરી લીધેલું છે. હવે આપણે તેને ઠંડી થવા દેશું. તો સારી રીતે 10 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને રોટલી આપણી ઠંડી થઈ ગઈ છે. તો તેને મિક્સર જારની અંદર એડ કરી દેશું અને 1 કપ આપણે તેની અંદર ઝીણો રવો એડ કરી દેશું. સાથે જેટલો રવો લીધો તેટલું દહીં એડ કરી દેશું. જો અહીંયા પાણીની જરૂર લાગે તો તમારે 1થી 2 ચમચી પાણી ઉમેરી દેવાનું, પણ દહીં ઉમેરેલું છે એટલે પાણી ઉમેરવાની જરૂર નથી. તો અહીંયા આપણું ફાઇન એવું બેટર તૈયાર છે. એકદમ સ્મૂથ બેટર જ બનાવવાનું છે. તો આપણે જેમાં રોટલી પલાળેલી હતી તે જ પેનની અંદર આપણે આ મિશ્રણને એડ કરી દઈશું અને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ પછી અડધી ચમચી બેકિંગ સોડા અને અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી તેલ એડ કરી દઈશું. હવે સારી રીતે સોડાને મિક્સ કરી દઈશું. જો તમારી પાસે આ સોડા ન હોય તો તમારે અહીંયા અડધી ચમચી ઈનો પાવડર લઈ લેવાનો. હળવા હાથે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેની અંદર ઓરેગનો એડ કરી દઈશું અને થોડા એવા તેની અંદર ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ છે તે થોડા એવા જ ઉમેરવાના છે, કારણ કે આ નાસ્તો આપણે બાળકો માટે બનાવીએ છીએ. ફરી ઢાંકણ ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ પછી આપણે તેને ગેસ ઉપર લઈ લેશું અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને સાવ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને 10 મિનિટ માટે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રહેવી ખાસ જરૂરી છે, નહીંતર આપણું મિશ્રણ છે તે નીચેથી ચીપકી જશે.
કિનારા ઉપર આપણે થોડું થોડું તેલ લગાવી દેવાનું છે. તેલ આપણે થોડું જ ઉમેરવાનું છે, વધુ પડતું નથી ઉમેરવાનું. ફરી આપણે ઢાંકણ ઢાંકી દેશું અને થવા દેશું. આ નાસ્તો બનાવવામાં બની શકે તો તમારે નોનસ્ટિક પેનનો જ યુઝ કરવાનો છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. તો 10 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો 10 મિનિટ પછી અહીંયા આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું. તો સારી રીતે આ રીતનો આપણો નાસ્તો એક સાઈડથી સેટ થઈ ગયેલ છે. આ રીતે આપણે હલાવીએ તો સારી રીતે તે પલટી પણ જાય છે. તો હળવા હાથે આપણે તેને આ રીતના પલટાવીને નીચેની સાઈડ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા તેલમાં આપણો નાસ્તો સારી રીતે ક્રિસ્પી થઈ ગયેલ છે. હવે ફરીથી 1 ચમચી જેટલું તેલ એડ કરી દેશું. નીચેની સાઈડ સારી રીતે ક્રિસ્પી થાય છે ત્યાં સુધીમાં આપણે નાસ્તાને હજુ વધુ ટેસ્ટી બનાવવા માટે તેની ઉપર આપણે ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. અહીંયા ટોમેટો કેચઅપની જગ્યાએ તમે પીઝા સોસ છે કે શેઝવાન સોસ છે તે પણ ઉમેરી શકો છો. હવે ટોપિંગ માટે આપણે અહીંયા ડુંગળી લઈ લેશું. જેટલા ટોપિંગ તમારી પાસે હોય તે તમારે ઉમેરી દેવાના. અહીંયા હું ડુંગળી, કેપ્સિકમ, ટોમેટો અને સ્વીટકોર્ન લીધેલા છે. જો તમારે આ રીતના ટોપિંગ ન કરવા હોય તો તમે નાસ્તાને સારી રીતે ક્રિસ્પી બંને સાઈડ શેકી લો, પછી તમે તેને એમનેમ પણ સર્વ કરી શકો છો ચટણી અથવા ટોમેટો કેચઅપ સાથે. પણ આપણે તેને વધુ ટેસ્ટી બનાવીશું. આટલા ટોપિંગમાંથી તમારી પાસે કોઈ પણ જાતનું ટોપિંગ ન હોય અથવા તમે એક ટોપિંગ સાથે પણ આ રેસીપી બનાવી શકો છો. ટોપિંગ લગાવાઈ જાય પછી ઉપરથી આપણે ચીઝ ગ્રેટ કરવાનું છે. ચીઝ છે તે તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. અહીંયા આપણે પ્રોસેસ ચીઝ લીધેલું છે. તમે મોઝરેલા ચીઝ અથવા પીઝા ચીઝ પણ લઈ શકો છો. સારી રીતે આપણે ચીઝને ફેલાવી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની છે. નાસ્તાને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા ભોજ કંપનીના આપણે ચીલી ફ્લેક્સ લીધેલા છે તે ઉમેરી દઈશું અને ભોજ કંપનીનો અહીંયા આપણે ઓરેગનો લીધેલો છે તે ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોની સુગંધ છે તે એકદમ બેસ્ટ છે અને મસાલા એકદમ ફ્રેશ છે. જો તમે આને ઓર્ડર કરવા માંગતા હોય તો નીચે મારો કૂપન કોડ આપેલો છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરશો તો તમને 17% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તો જલ્દી જાઓ અને ખૂબ સારી બચત કરો. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ચીઝને સારી રીતે મેલ્ટ થાય ત્યાં સુધી થવા દેશું અને નાસ્તો પણ આપણો 7 મિનિટમાં સરસ ક્રિસ્પી થઈ જશે. તો તૈયાર છે આપણો હેલ્ધી બચેલી રોટલીમાંથી પીઝા. આ પીઝા તમે બાળકોને આસાનીથી ખવડાવી શકો છો, કારણ કે આની અંદર આપણે જરા પણ જાતનો મેંદાનો યુઝ નથી કરેલો. રોટલી અને રવામાંથી બનાવેલો છે. જો આ રીતે બનેલો પીઝા ખાશો તો તમે બજારનો પીઝા પણ ભૂલી જશો, એટલો આ પીઝા ટેસ્ટી બને છે. તમને જે સાઇઝ પસંદ હોય તે તમારે કટ કરી લેવાનો પીઝાને. તમે જોઈ શકો છો, આપણો પીઝા એકદમ ઉપરથી ક્રિસ્પી ચીઝી બનીને તૈયાર થયેલો છે અને વચ્ચેથી એકદમ સોફ્ટ છે.
જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank.